તારીખ 9 નવેમ્બર રાત્રિના રાજકોટના કાલાવાડ રોડ પર પૂરપાટ ઝડપે દોડતી BMW કારના ચાલક અને ઉદ્યોગપતિ આત્મન પટેલ એક્ટિવા પર જતા અભિષેક નાથાણીની હડફેટ લેતા કાર 10 ફૂટ ઉછળી અને અભિષેક 50 ફૂટ ફંગોળાયો અને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું. આ ઘટનામાં આરોપી એક જ દિવસમાં જામીન મળી જતા મૃતકના પરિવારજનોએ પોલીસ અને સરકાર સમક્ષ ન્યાયની માંગણી કરી હતી. રાજકોટના કાલાવાડ રોડ ઉપર પૂરપાટ ઝડપે દોડતી BMW કારના ચાલક અને ઉદ્યોગપતિ આત્મન પટેલ અભિષેક નાથાણીને હડફેટે લેતા મોત નીપજ્યું છે. આ ઘટનામાં આરોપીને એક જ દિવસમાં જામીન મળી જતા મૃતકના પરિવારજનોએ આ હિટ એન્ડ રનની ઘટનામાં મનુષ્યવધની કલમ શા માટે લગાવવામાં નહીં આવી હોવાનો આક્ષેપ કર્યા છે. લાયસન્સ શા માટે સસ્પેન્ડ ના કરાયું? જેલમાં શા માટે ન પૂરવામાં આવે? મૃતક યુવાનના માતા અને ભાભુએ આરોપીઓને ફાંસીની સજા મળે તે માટે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ વિભાગ સમક્ષ માંગ કરી છે. અભિષેક નાથાણીના માતા વિલાસબેને જણાવ્યું હતું કે આરોપી જો છોડી મૂક્યો તો આજે મારો દીકરો ગયો છે, કાલે બીજાનો દીકરો પણ જશે. પોલીસ કોઈ કાર્યવાહી કરી નથી, પૈસા ખાઈ ગઈ છે. સામેવાળા પૈસાવાળા છે એટલે પૈસા આપીને દીકરાને છોડાવી લીધો છે. સરકાર સમક્ષ મારી ન્યાયની માંગણી છે. આ કાળ બનીને આવ્યો છે અને મારા દીકરાને ખાઈ ગયો છે. આ પ્રકારના વ્યક્તિત્વોને વાહન ચલાવવાનું આપવું જ ન જોઈએ.
મારું થાય છે કે અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે. હજી 24 કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો, તો આ કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી સાથે, મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી.
અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં? અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે.
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
ઉપરથી નીચે સુધી બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને. સામાન્ય અમારો સામાન્ય ઘરનો દીકરો હોત તો એના ટાટિયા તોડી નાખે, ઘર સુધી હાલી ન હોગે, તો આને કેમ કાંઈ નહીં?
મૃતક અભિષેકના ભાભુ તારાબેને જણાવ્યું હતું કે આજે અમે અમારો દીકરો ગુમાવ્યો છે, તેનું ખૂબ જ દુઃખ છે. અમારો સુરજોડ હાથમી ગયો છે અને તેથી અમારી એક જ માંગણી છે કે તે તો સરકારના કાયદાની જોગવાઈ હોય તો આ શખ્સોને ફાંસીની સજા આપો. આ પ્રકારના ગુનેગારો પકડવામાં આવે અને કડક સજા કરવામાં આવે તો જ આ પ્રકારના ગુનાઓ સમાજમાં અટકશે. મારી ગૃહમંત્રી હર્ષ સંઘવીને વિનંતી છે કે તમે આમાં કંઈક કરો, કારણ કે આજે એક રાતમાં અમારો એક દીકરો ગયો છે. આવા 10 જશે તો ભારતની અર્થવ્યવસ્થા અને સમાજ વ્યવસ્થા પડી ભાંગશે. ગૃહમંત્રી અને પોલીસ ખાતાવાળાને મારું કહેવું છે કે જો તમારા દીકરા સાથે આવું થયું હોય તો તમે શું કરો? આ પ્રકારના શખ્સો સમાજ સામે ખુલ્લા કરવા જોઈએ. અંતમાં તેમણે સવાલો કર્યા હતા કે લર્નિંગ લાયસન્સ ન હોય તો તેના માતા પિતાને સજા થાય છે, તો આવડો મોટો ગુનો કરે તો તેને કોઈ સજા જ ન થાય?
તેને નીચે પેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી એફઆઈઆર ફાટી તો એફઆઈઆરમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી. આખું ઉપરથી બધાને ગોઠવીને કરેલું હોય ને એવી વસ્તુ મને દેખાય છે આમાં. એટલે સીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે અને જે આખું સત્ય હકીકત છે એ આપે. અને સરકારી કેમેરામાંથી એક પણ જગ્યાએથી ફૂટેજ કોઈને આપવામાં આવી નથી.
એનાથી 200 મીટરની 100-200 ફૂટની અંતરે જ છે આરએમસીનો કેમેરો. તો કેમેરાની ફૂટેજો કોઈને કેમ રિવીલ કરવામાં નથી આવતી? આરોપી છૂટી ગયો છે, બરાબર છે, પણ એને જાહેર કર્યો ત્યારે મોઢા ઉપર બાંધેલું હતું એટલે કોઈ ઓળખ કરી ના શકે કે હતું કોણ. મને કોઈ પણ વેપારે, એક પણ કોઈ પણ અધિકારીએ કે કોઈ પણ પોલીસકર્મી એમ નથી કીધું કે આ ભાઈ હતો ને આ ભાઈ રૂબરૂ સમક્ષ કોઈ મળાવ્યો નથી.
એના પરિવાર જોડે જો થયું હોય તો આ વસ્તુ તો કેમ લે એક્શન તરત જ?
એવા એક્શન લે એવી અમારી આશા છે.
અને આ નર્મ વિનંતી છે કે કાયદો આ કાયદેસર એને હાથમાં લઈને જ બધું કર્યું છે, કાયદેસર બધું, અને સેટિંગ પૂરેપૂરું આમાં થયું છે ઠેક લગન, કારણ કે એફઆઈઆરમાં નામ નથી, કોઈ વસ્તુ નથી, બરોબર? અને કાળા કાચ લઈને ગાડીઓ જાય છે તો એને રોકે છે બધાય ત્યારે, અને આ તો કાયદેસર એને જીવ જ લઈ લીધો છે, બરોબર? તો એને પર કેમ એક્શન નથી લેતા?
આ અકસ્માતના કરનાર બીએમડબલ્યુના ચાલકનું નામ આત્મન અક્ષેશભાઈ પટેલ છે. તાલુકા પોલીસ મથકના પીએસઆઈ પીજી પરમારે જણાવ્યા અનુસાર આત્મન ન્યારી ડેમ પાસે આવેલા તેના મિત્રના કાફેથી પરત ફરી રહ્યો હતો, ત્યારે રસ્તામાં જીવલેણ અકસ્માત સર્જાયો હતો. જે વાહનથી અકસ્માત સર્જાયો તે કાર આત્માના પિતા અક્ષયભાઈ ઠાકરસિંહભાઈ પટેલના નામે રજીસ્ટર છે. અકસ્માત સર્જનાર ચાલકના પિતા અક્ષયભાઈને મેટાડોમાં કાચની ધાતુની ક્રોકરીજ બનાવવાનો વેપારનો ધંધો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.